हम हमारा हक मांगते, हम हमारा हक मांगते।
જોહાર, જય આદિવાસી. વર્ષ 2019માં જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 હટાવી દેવામાં આવી અને ત્યારબાદ જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખ બે અલગ અલગ કેન્દ્રશાસિત પ્રદેશો બન્યા. કલમ 370 હટાવ્યા બાદ દેશના લોકોએ ખૂબ વખાણ કર્યા કેન્દ્ર સરકારના અને એવું પણ કહ્યું કે હવે જમ્મુ કાશ્મીરનો અને લદ્દાખના જે આદિવાસીઓ છે એમનો વિકાસ થશે. જો કે જ્યારે કલમ 370 હટાવવામાં આવી ત્યારે જ જે લદ્દાખના આદિવાસીઓ છે એમણે એમની સંસ્કૃતિ, એમની પરંપરા, એમના રીત રિવાજો, એમની જે સંપત્તિ છે એના સંરક્ષણને લઈને ચિંતા વ્યક્ત કરી હતી અને ત્યારે જ એમણે લદ્દાખને પૂર્ણ રાજ્ય ઘોષિત કરવા સાથે સાથે જે બંધારણની અનુસૂચિ 6 છે, શેડ્યુલ 6, તો એમાં સમાવેશ કરીને એને સંરક્ષણ આપવામાં આવે એની માંગણી પર કરી હતી. જો કે કેન્દ્ર સરકારે એમના જે ચૂંટણીના મેનિફેસ્ટો હતા તો તેમાં આ બધી બાબતોનો સમાવેશ કર્યો હતો કે લદ્દાખને પૂર્ણ રાજ્ય ઘોષિત કરવામાં આવશે, એને શેડ્યુલ 6માં સામેલ કરવામાં આવશે. આ બધી વાતો ત્યારે ચૂંટણીના વાયદા સમયે કરી હતી અને આપ જાણો જ છો કે ચૂંટણી સમયે જે વાયદા કરવામાં આવે એ વાયદા કેટલા પૂરા કરવામાં આવે છે અને કેટલા સાચા છે. જે સમયે કલમ 370 હટાવવામાં આવી ત્યારે ત્યાંના જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, સાંસદ છે લદ્દાખના, તામ્યાંગ સેરિંગ જામ્યાંગ કે એવું કંઈક નામ છે મેમ્બર ઓફ પાર્લામેન્ટનું, સાંસદ સભ્યનું, તો એમણે જે મેમ્બર પાર્લામેન્ટમાં જે ભાષણ આપ્યું હતું એના પણ ખૂબ વખાણ કરવામાં આવ્યા અને લોકોએ એ ભાષણના એટલા બધા વખાણ કર્યા હતા કે વાત જ ન પૂછો. બધી જગ્યાએ શેર કરવામાં આવ્યું હતું. ભાજપે તો એ જે ભાષણ હતું એના ખૂબ જ વખાણ કર્યા હતા, કારણ કે એમના સાંસદ લોકસભામાં ભાષણ આપે એટલે એના તો વખાણ કરવા પડે. પરંતુ હાલમાં પરિસ્થિતિ શું છે? 3 ફેબ્રુઆરી એટલે કે શનિવારના રોજ લેહમાં એક વિશાળ રેલી નીકળી ત્યાંના જે સ્થાનિકો છે તેમની, અને એ રેલી શા માટે કાઢવામાં આવી? તો લેહ સંપૂર્ણ, લદ્દાખ સંપૂર્ણ બંધ રાખવામાં આવ્યું અને જે લદ્દાખના જે તમામ વિસ્તારના લોકો છે હજારોની સંખ્યામાં એ રેલીમાં જોડાયા. તો જો ખરેખર લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશ ઘોષિત કરવાથી ત્યાંના જે આદિવાસીઓ છે, ત્યાંના જે અન્ય સ્થાનિક લોકો છે તેઓ આટલા બધા ખુશ હોય તો પછી એ લોકોને આ વિરોધ પ્રદર્શન કરવાની શા માટે જરૂર પડી? શા માટે રેલી કાઢવાની જરૂર પડી?
તો ત્યાંના જે આદિવાસીઓ છે, ત્યાંના જે સ્થાનિક લોકો છે, એમની માંગણી એ છે કે લદ્દાખને એક પૂર્ણ રાજ્ય ઘોષિત કરવામાં આવે અને સાથે સાથે જે રીતના નોર્થ ઇસ્ટના રાજ્યોને બંધારણની અનુસૂચિ 6માં સામેલ કરવામાં આવ્યા છે, તે રીતે લદ્દાખને પણ બંધારણની અનુસૂચિ 6માં સામેલ કરવામાં આવે, જેથી કરીને ત્યાંના જે આદિવાસીઓ છે એમને સંરક્ષણ મળી રહે, બંધારણીય સંરક્ષણ મળી રહે. એના માંગણી સાથે આજે રેલી છે તેનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે એમની માંગણી એ પણ છે કે લદ્દાખને પૂર્ણ રાજ્ય ઘોષિત કરવામાં આવે, જેથી કરીને ત્યાં એમનું કોઈ પ્રતિનિધિત્વ મળી રહે. કારણ કે જ્યારે કલમ 370 હટાવવામાં ન આવી હતી ત્યારે લદ્દાખમાંથી કુલ 4 જેટલા ધારાસભ્યો હતા અને 2 જેટલા વિધાન પરિષદના સભ્યો હતા, પરંતુ હાલની તારીખમાં એમની પાસે એમના જે પ્રતિનિધિ છે તે કોઈ નથી અને ત્યાં જે તંત્ર ચાલે છે તે સમગ્ર તંત્ર સરકારી અધિકારીઓના ભરોસે ચાલી રહ્યું છે અને તેઓ પોતાની તાનાશાહી ચલાવી રહ્યા છે, જેના કારણે ત્યાંના જે લોકો છે તે હેરાન છે. અને એના કારણે જ જે લદ્દાખના લોકો છે એમણે માંગણી કરી કે લદ્દાખને પૂર્ણ રાજ્ય ઘોષિત કરવામાં આવે. સાથે સાથે હાલના સમયે ત્યાં જે લોકસભાની બેઠક છે તે એક જ છે અને ત્યાં ભાજપના સાંસદ ચૂંટાયા છે, કારણ કે ગઈ લોકસભાની ચૂંટણીમાં ભાજપે વાયદા જ એવા કર્યા હતા કે ત્યાંના લોકો એમને મત આપે. પૂર્ણ રાજ્ય ઘોષિત કરવામાં વાયદો કર્યો હતો, શેડ્યુલ 6 લાગુ કરવાનો વાયદો કર્યો હતો, તો આ બધા વાયદાઓ કર્યા હતા. ત્યારબાદ જે હિલ કાઉન્સિલની ચૂંટણી થઈ તો તેમાં પણ આ જ વાયદાઓ કર્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક ત્યાંના લોકોએ એ આશાએ ભાજપને મત આપ્યા કે અમારી જે માંગણી છે તે સંતોષાશે, પરંતુ વર્ષ 2019થી લઈને અત્યાર સુધી એટલે કે 4 વર્ષના સમયગાળા દરમિયાન આ માંગણી સંતોષાઈ નથી. અને હવે ફરી કેન્દ્ર સરકાર કહી રહી છે કે તમારી માંગણી લેખિતમાં આપો એટલે અમે એ બાબતે કાર્યવાહી કરીએ, કારણ કે વર્ષ 2024નું લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે. એટલે લદ્દાખના લોકોની માંગણી છે કે એમને 2 લોકસભાની સીટ ફાળવવામાં આવે.
इस पर्वतीय प्रदेश, इस संवेदनशील पर्वतीय प्रदेश के संरक्षण के लिए जब 370 नहीं रहा तो आपने लद्दाख के लोगों को भरोसा दिलाया। आपके सरकार के मंत्रियों ने, नेताओं ने यहां आकर दिल्ली से बार बार हमें आश्वासन दिया कि लद्दाख को भारतीय संविधान के अनुच्छेद 244 के छठवें शेड्यूल में संरक्षित किया जाएगा। ये भारत के National Commission for SC/ST के मिनट्स में छपे हुए हैं। ये आश्वासन यहाँ पोलो ग्राउंड से दिया गया, ये आश्वासन ट्राइबल जनजातीय मंत्री से, न्याय के लॉ मिनिस्ट्री से, होम मिनिस्ट्री से, हर तरफ से हमें ये आश्वासन मिला। और फिर उसके बाद आपके सरकार ने, आपके पार्टी ने एक बार नहीं, दो बार हमें ये आश्वासन इलेक्शंस में, चुनाव में इस तरह के मैनिफेस्टो, घोषणा पत्र के जरिए भी दिया। ये मैं आपको फिर याद दिलाना चाहूंगा और धन्यवाद करना चाहूंगा लद्दाख के इन तमाम लोगों की तरफ से। आपने संसदीय चुनाव में नंबर 1, नंबर 2, नंबर 3 पर रखा है Declaration of Ladakh under Sixth Schedule of Indian Constitution, Tribal Area Declaration। ये पार्लियामेंट्री इलेक्शन में आश्वासन दिया गया था 2019 में। और फिर 2020 में जब लद्दाख के लेह जिले में यहाँ का सबसे प्रतिष्ठित चुनाव हुआ पर्वतीय काउंसिल का, हिल काउंसिल का, तो फिर पहले नंबर पर इस मैनिफेस्टो में यही मुद्दा है, Constitutional safeguard for Ladakh under Sixth Schedule of Indian Constitution। तो ये आपने हमारे साथ वादे किए, आश्वासन दिए, इन सब का हम फिर धन्यवाद कहना चाहते हैं, क्योंकि हम सोचते हैं कि देर हुई है 3-4 सालों का, मगर अंधेर नहीं है, हमारा ये यकीन है।
લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.